હું આંબો તમે અહીંયા
કાતરા અહીં નીચે પડ્યા હોય ને બહુ મસ્ત હોય.
પવડા પેલા બહુ પવડા ખાતા હો અમે.
આ તો છે ને, હું પૌડો ખાઉં ને તો મને નાનપણ યાદ આવી ગયું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા, એકદમ રેડી, હાડી બાડી પહેરીને. હાડી તો પહેરી છે પણ નવી હાડી પહેરીને તૈયાર થઈ ગયા. આપણે જવાનું છે બહાર, આપણે ક્યાંક લઈ જાય તો જાય ને એમ,
ક્યાં જવું તારે?
ક્યાંક લઈ જાવ ને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ છો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો ચશ્મા બસમાં પહેરી મસ્ત થઈ ગયા છે, પહેરી લઈ બરાબર. અને ખેતરમાં ફરવા જવું છે.
એવું છે, ખેતરમાં લઈ જાવ છો મને?
હા, ખેતરમાં જવું છે. હા, ખેતર, કેમ કે દેહની યાદ આવી ગઈ છે ને, આજે અમુક એવા વિસ્તારમાં જવું છે ને, એટલે ખેતર જેવું આમ ખુલ્લું વાતાવરણ ને નેચરલ વાતાવરણ એકદમ મસ્ત મજાનું, આમ કુદરતી સૌંદર્ય દર્શન આપને થાય એવું હોય. કેમ કે ગામડાની જગ્યાએ જઈએ ને અમુક જગ્યાએ તો મજા આવી જાય.
ઠીક, લ્યો
કા હા, જો આ એક આવી ગયો, જો આનો દોસ્તાર આવી ગયો
ઇતની ખુશી હુઈ.
જો
ને, આ ભાઈ ખુશ થઈ ગયા મારા. કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
ટીંગુબેન છે.
મજામાં તો મજામાં જ જશો. શુભેચ્છા રાખું છું તો મજામાં જ જશો.
સારું, તો ટીંગુબેન એનો ગલો લઈને બેસી જાય, ગલાને ઢાંકી દીધો. ગલામાં 10-20 રૂપિયા હોય ને તો મોટો ઢબો ગલો લઈને બેસી જાય.
ત્રણ ત્રણ હો હો ની નોટ અને એક 50ની નોટ.
હા ઠીક, સારું હાલો. તો ઢીંગુબેને ગલામાં પૈસા નાખી દીધા ને અમે થઈ ગયા છીએ તૈયાર ને આપણે જવાનું છે બહાર. તો હાલો હવે જઈ બહાર.
મને થવાનું
આવવાનું છે?
આવવાનું હોય ને.
આવું છે તારે?
હે
હા,
હે લા ભાઈ, તો બેન ને આવવું છે.
હાલો તો લેતા જઈ. આવું છે?
મેં કીધું અમારે કપલમાં જવાનું છે.
આવું જ પડે ને.
લે ત્યાં બેન આવે. આ તે આ કો આ કયા બેન આવ્યા? અહીંયા કોક બેન આવ્યું જો.
કોણ છે?
મિતબા
લે આ અમાર ઢીંગુની
અહીંયા કોક આવ્યું.
હાલો તો
બેનપણી છે.
આ ઢીંગોની બેન.
પપ્પા
તો સારું, જો આપણે જવાનું તો ત્યાં આવી જા. મસ્ત લોકેશન છે, તમે જોવો ને તો એકદમ વાડી જેવું લાગે. કેવું સારું લાગે વાડી જેવું. આ બાપ દીકરી જો ક્યાં ઝાડામાં ગળી જા. અહીં હું આંબો તમે ન્યા, હું આંબો તમે ન્યા
હે કાતરા અહીં નીચે પડ્યા હોય ને બહુ મસ્ત હોય,
તો તમે ખાવા મળ્યા?
ખાવાની બહુ મજા આવે અહીંયા.
એક લ્યો,
અહીંયા ખેતર જેવું લાગે ને, બહુ મજા આવી જાય.
પણ તમે ક્યાં ઠેઠ ગળી જાય એમ?
જો ને અંદર ઠેઠ આવી ગયા.
અત્યંત તો નહીં જાતી બડા, પડી જાય તો.
ના પપ્પા પકડવા આવશે.
અહીં ન આવે.
જો એ બાપ દીકરી કાયતરા ખાય, કાયતરાય પણ એમ છે હો, બહુ મસ્ત. અને આંબલીઓ એટલી મસ્ત સરસ સરસ છે ને, કાયતરાય બહુ હશે. નાની નાની આંબલી છે ને, તો હાલો મારે ઘડીક કાયતરા ખાવા છે હો. અહીં દેહો સાંભળી જાય છે ને. અમે આવ્યા છે મારી નાની બેનની ન્યા બેહવા આવ્યા છે કામરેજ. કામરેજ એ લોકો રહે છે. આપણે દેશી પવડા છે, આ પવડા પેલા બહુ ખાતા અમે. અંબા હે મારથી આગળ ફીને પપ્પાને બોલાવું, અંબાઈ કે નહીં? અહીં જો નીચે પડ્યા છે, પણ નીચે પડેલ નહીં. આપણે અહીંથી આંબી લઈ. આ હા જો અંબાઈ જો જો અહીં પવડા પવડા
પૌડા હતા ને છે. અરે વાહ,
પેલા બહુ પવડા ખાતા હો અમે. આપણને છે ને અસલ દેહ સાંભળી દો, મજા આવી આજ પવડા અને કાતરા ખાવાની. કાતરા જો હાવ નિશા નિશા છે, જોવો તમે કેટલો મસ્ત કાતરો છે, છે ને? આમે નકરા લટકે છે. અહીંયા તો જો કેટલો સરસ છે. આમ જોવો કાતરા, જોવો તો છે ને કાતરા કેટલા સરસ છે, જો મસ્ત મસ્ત કાતરા છે. સારું તો એ કાતરા ખાઈ, આપણે થોડાક ખાઈ લઈએ. મને તો પવડા બહુ ભાવે.
આયો મેં મીઠા મીઠા ગયું.
લેવી? અરે વાહ, જો
આયા શાક
લાવવાની અત્યંત તો વીણી વીણીને કાતરા લેવી. નીચે એટલા કાતરા પડ્યો હો.
નહીં પણ મસ્તી નથી, મેં ખાઈ શાક લાવી બધા.
મસ્ત. આપણે તો દેશી પવડો ખાધો, કાતરો ખાવાનો છે. મસ્ત કાતરા છે.
એનો પવડો કાં છે?
પવડો એ બાવળમાં. હવે આવો નહીં.
એક જ મિનિટ હો.
લે હોટી ગોચી આવ્યા તમે?
હા,
આ તો હોટી ગોચી આવ્યો ચકથી.
પણ થોડો કાંટા બહુ છે એટલે વાગે એવું છે.
આંબલીમાં હોય કાંટા તો હોય. લે એમ આંબાના કાતરા
એ હલવાના.
કાંઈ નહીં. હારું હાલો, આંબલી થોડા ઘણા કાતરા ખાઈ લઈએ આપણે.
સાર તો એમ
આમ જો ફેમિલી અહીંયા આવ્યો ને તો બોર જુઓ તમે, કેટલા બોર છે જો, કેટલા મસ્ત લાલ લાલ બોર જો, હાવ પાકી ગયેલા છે જો.
હાવ પાકી જાય. આ પાસ્તર બોવડી છે, નકર અત્યાર સુધી હોય નહીં બોર.
નો જ હોય ને અત્યાર સુધી બોર હોય.
જો કેટલા મસ્ત બોર.
આમ જો કેવા છે બોર.
ઓલી ગાડોડી અત્યંત નાખો તો
હા જો આ ગાડડી છે જો, હાલે ના રે ના ગદગજ્યા થઈ.
કેવી હોય કૂતે
કપડે સોટાડી દેવાની.
મસ્ત મજા આવી ગઈ કા?
હા ઓ જો છે ને બોર. હાલે
બધા તો ઠેલામાં તો કાંઈ રહી છે.
હા કાતરે બહુ લીધા કા દેશી.
હા
આ જામ સોટી દો જો.
હા તો ગદી ગદ ગદ થાય, ગદી ગદી થાય.
એ એ એ કાટ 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 એ
કાઢો મમ્મી, મમ્મી કાઢો.
લે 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 લે, એ અડતી ન, તું નહીં કરતી. નહીં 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 અડતી ન, નહીં નહીં નહીં
ને મને કાઢ મમ્મી, મમ્મી કાઢ, મમ્મી
હું નહીં ગાડ
અડતી નહીં એટલે છોટી રહે.
મમ્મી કાઢ.
ફેમિલી તો અત્યંતા બેન ગાડડા થી બીવ્યા છે ને, પેલા ગાડડી કેતા કા.
આ ગાડડી કહેતા જો,
કેટલી છે જો અહીં. આ વાગ્યો જો.
લુરખા જામી જા જો.
મને એડવા ગયો છે.
એને શું કરાય? લાય અહીં લાય તો એને શું કરાય ખબર? તો આમ હોય આ લાય અહીં એ જો
આપણે છોકરાએ કોઈ દી જોયું ન હોય ને તો સાવ છે બટા, આ ગાડડામાં કાંઈ ન થાય.
કાંઈ નો કરે, કાંઈ નો થાય.
હાલો તો મસ્ત આપણે મહેમાન ગતિ કરી લીધી, શરબત બરબત પી લીધું. નજીક કાતરા આંબાના છે જો, અહીંયા આંબી લઈ પાયકોસ ને એટલે મસ્ત કાતરીને આંબલિયું ને ફૂલ ઝાડ ને બહુ મસ્ત મસ્ત સરસ સરસ છે જો. કેટલું સારું લાગે આપણે દેહ જેવું. આમ જાય કાતરા પાડીને. હો ક્યાંથી લઈ આવી?
હું તેડા હા દાંડી
એ દાંડી થી તોડ્યા.
આલે.
ઈ કાસા છે,
હા હા, મેં વહી જાવ નાલા બધા છે.
ક્યાં લાડ બધા છે. કૈતરા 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 નકરા કાતરા ખાવાના. અહીંયા છે કૈતરા તો. આવડા આપણે હારો હાર કાતરા પાડવા આવે છે કે હાલો તમને કે કાતરા પાડી દઈએ એમ.
પેલા અહીંયા હતા અમે ઓલા દુલ્હનની
આ છે મારા બેન ના હાહુ. ફૂલ ઝાડ તો જો કેટલી મસ્ત કરેણ છે. જા તો ઈ કોટ લઈને મંડાઈ ગયા.
ઓલા ચાલા મુકા ઓલા લાલ અને ઓલો.
આ બધા આપણે કાતરા આંબા આવ્યા. આ તો જો
થેલી.
આપણે આખી થેલી ભર લેવાની છે કાતરાની. મસ્ત પવન એવો છે, દેહ જેવો ઠંડો ઠંડો વાતાવરણ એ મસ્ત થઈ ગયું.
મમ્મી
હા
હાલે હું આમ હા, આમાં કાંટા હોય ને બહુ બીક લાગે.
જોઈ લે જોઈ લે છે કાંટા. એ તો ન્યાથી જ અંબાઈ જાય એમ છે કાં ફેનિલ? ન્યાથી જ અંબાઈ જાય એમ છે.
જો આ કેવા છે, જો
આ ધરો કર લેવાનો કાતરાનો કા
જો કેટલા મસ્ત છે,
મસ્ત કાતરા છે. આજ બહુ મજા આવશે કા કાતરા ખાવાની.
મજા જ આવે ને.
ફેનિલ ભાઈ હાટ લેતા જઈને આપણે.
હા, ફેર ભાઈ તો લેતો જો કેટલા છે ઉપર જો.
મમ્મી એક કાઢ્યું
હું કાઢ્યું
પાક્કું મેં કાઢ્યું છું.
લે. હા અત્યંતા બેન જો કાતરા લઈ આવ્યા.
હાલ હાલ
જો જો મેં કાઢ્યું.
હા હાલ આપણે જો ઢીંગુબેન થેલી ભરવા માંડ્યા.
ઓ કેટલો બધો ખજાનો કાઢ્યો.
લે
આપો આપો નાખી દો ખજાનો.
જો આ કાકા આપણને કાંતરા આંબા લાગે છે.
આપો આપો જલ્દી જલ્દી નાખું નાખું જલ્દી જલ્દી ગ્લુ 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 ખજાનો હતાડી દેવો પડે.
લ્યો તો આ પકડો તો અત્યંત
માવો ખાવ છો?
ના, મેં નહીં ખાય.
હારું હાલો આપણે કાતરા પાડી લઈ.
એટલા બધા આપણે કાતરા આંબલી લીધા છો, આંબલી નીચે જ છીએ અહીંયા. જો બહુ એટલે બહુ મજા આવી ગઈ હો. અને જો ફૂલના ઝાડ ને જો કેમ આવી ગયા ને ખેતરમાં. જો અહીંયા બધું કેવું છે, બળતણ પડ્યા અને અહીંયા ચૂલો ને મેં કીધું હતું ને ખેતરમાં જ જવાનું છે, ખેતર જેવું માહોલ છે.
આમ જવા ઉપડાતી કે નથી?
પૈરા આ જો કેટલી ભીરી જો
કે ઉપડાતી નથી.
એવું પડતું નથી હતું બેનથી. મજા આવી ગઈ. કેવી મજા આવી?
બહુ મજા આવી.
જો આ દાંતન લઈ લીધા કા,
દાદા હાટુ દેશી દેશી પાણી તો કેવું આવે અહીંયા,
દેશી લીમડાના દાંતા. અહીંયા તો શું સાપ પાડી એટલે મસ્ત
કોઈ પાણી છાંટવા માંડે પણ કેવું દેશ જેવી નળી જો તો ફૂલ ઝાડે એવા.
મજા જ આવી જાય,
ઢીંગુને તો બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. જો અહીંયા ફૂલ ઝાડ ને કેવા છે જો અહીંયા. આ કરણ છે ને,
હા એ કરે છે.
જો
ઓરિએન્ટલ અંગ્રેજીમાં ઓરિએન્ટલ છે.
હાલે પાણી.
પાણી લઈને આવ્યા અમારા તૃપ્તિબેન ના સસરા.
હાલે તો હોય.
તો આપણે જો ફેમિલી કામરેજથી નીકળી જાય ને ટ્રાફિક એટલી છે ને અત્યારે જો તો જામ થઈ ગયું. જો એટલી ફૂલે ફૂલ ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે કા. હવે ધીમે ધીમે ગાડી હાલે છે.
ટ્રાફિક માંથી ગાડી કાઢવાની હિંગ પડી જાય.
તો સારું ફેમિલી, આપણે જો સાડીના ઘરે બેહવા જતા, એ તો અહીંયા વરસા જ હતા અમારે સુરત, પણ એમની ઘરે અમે જતા કામરેજથી લગભગ ઘણું દૂર થઈ ત્યાં. બહુ એટલે બહુ મજા આવી ગઈ. મેં કીધું હતું ને તમને કે ખેતર જેવો ઇલાકામાં જવાનું છે આપણે ગામડામાં. તો જો કેવું મસ્ત હતું, તમે બધે વિડીયામાં જોયું જ હશે. તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને આ જો હવે ઘરેથી જે ત્યાંથી જે સામાન લેવાની જો હવે આ કાઢીએ છીએ.
આ કાયતરા
આ જો હવે જો આ બધું આગળ ઠલવું છે. જો આ બધા બેસી ગયા અહીંયા.
આમ જો, આમ જોવો,
હે,
આ જો લીમડો, આ ફેનિલભાઈ હાટું સ્પેશિયલ લાવ્યો છે અને રસ પાવાનો ફેનિલભાઈને.
આ હું બધો ખેતરમાંથી ખેતર ગયા હોય એમ લાવ્યો વાડીએથી.
આ જો, આ જો, આ
<laughs>
વાહ,
હું વાત છે, તું સડીથી આમ લીવ પે.
જો
ઓહો હો, એ
માવા ક્યાંથી નીકળે કાયતરામાંથી?
હા, આ તો તગારું ભરી દીધું.
એ તો ભાઈ અમુક હોય હવે.
એ
આ જો પૌડા,
બવડા
લે,
જો આપણે દેશી પૌડા જો.
આ પૌડા જુઓ, આ અમે છે ને નાનપણ હતા ને તે બહુ જ પૌડા ખાતા,
દેશી પડ.
અરે અમે બહુ ખાતા જો ફેનિલ, અમે બહુ ખાતા.
બહુ ખાધેલા હો. જો તમે ખાધેલા
આ પાછા બકરા બહુ ખાય હો.
હા
કે નહીં?
મનનું ભાવે કહેવાય કણનું.
તે ખાધેલા? અરે અમે તો મજા
<laughs>
આ પાછા ગળેટા હોય અને કાતરા મીઠા હોય.
આવી ગઈ જો.
હા,
આ તો પીળા પડ આવે ને એ
નાન ખોરાક હતો.
આખું તપેલું ભરાઈ ગયું, બોલો કાંઈ ખાવ.
પેલા મારે ત્યાં ભાગ નતા, ખાલી બાવળે વળ ખાતા.
આ તો જોવો.
હંગરું બહુ હતા,
હા, હંગરું.
હા,
પછી હતા અહીંયા પણ અંબાઈ એમ નતા,
હા
હા,
સમજો,
લીલા હતા.
હા
આંગળું, હા, એ મસ્તી
અને આ જો દાતણ, મારા પપ્પા હાટું દાતણ લઈ લીધા છે.
હા,
આ તો જોવો તમે, આ તો જોવો,
યાર, મસ્ત ને આપણે દાંત નો મેળ આવી.
હા જો કેવા કેવા છે આમ જો, જો તમે
નીકળતું જ નથી, બોલો. બધા સોટી ગયા સાડે.
જો,
આ તો છે ને, હું પૌડો ખાવ ને તો મને નાનપણ યાદ આવી ગયું.
સાચી વાત છે.
હાલે લે, મીઠું થઈ જાય, ખાઈ જવા,
પૌડો.
વાહ,
ખાવ.
આ પછી
જો આવી રીતના તો ફેમિલી છે હવે બધું જો,
આ પૌડા કાતરા મારા માસીના દીકરાના વેવાય છે, એના ખેતરોમાં ઈ બાજુ રહેશે, કામરેજ બાજુ, ઈ
આ મમ્મી કાંઈ ખા.
આપણે સિટીમાં આવું મળે એટલે દેહ સાંભળી જાય, દેહમાં આવું હોય વાડીએ, એને બદલે આ
બાજુથી લાવ્યા છે. હા, બે
બહુ મસ્ત છે.
સિટીમાંથી મળે તાજે તાજું, ઝાડથી ઉતાર.
એવું તો જો.
તો કહું, આ નીકળતું જ નથી.
જો આવી રીતના. હા તે સારું ફેમિલી, હવે જો આ બધું થોડું ખરખું હમું નમું કરી નાખે, વસ્તુ બધી કાઢી નાખે, ખરખી કરી નાખે. અને ફેમિલી આજનો vlog આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો યાર સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.